તો એકદમ પરફેક્ટ માપથી અને મીઠાઈવાળા જેવા જ આપણે ઘરે જ તૈયાર કરશું મોતીચૂરના લાડુ. Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું મોતીચૂરના લાડુ બનાવવાના છીએ. તો એકદમ પરફેક્ટ માપથી અને મીઠાઈવાળા જેવા જ આપણે ઘરે જ તૈયાર કરશું મોતીચૂરના લાડુ. એકદમ મસ્ત એવા બનશે, કાંઈ પણ ઝંઝટ નથી. તમને એવું લાગતું હશે કે મોતીચૂરના લાડુ બનાવવા એ ઝંઝટ છે, પણ નહીં, એકદમ સરળતાથી અને ઝડપથી બની પણ જાય છે. અને આ એક પરફેક્ટ માપ છે, એનાથી પણ તમારાથી બહુ સરસ એવા મોતીચૂર લાડુ તૈયાર થશે. તો એક વાટકી આપણે અહીંયા ચણાનો લોટ એટલે કે બેસન લીધેલું છે, એની સામે એક વાટકી જેટલી ખાંડ લીધેલી છે, અડધી ચમચી જેટલી એલચી પાવડર અને પાંચ ચમચી જેટલો મીઠો સોડા એટલે કે ભજીયાનો સોડા લીધા છે. અને અહીંયા આપણે ડ્રાયફ્રૂટ આપણે ઝીણા ઝીણા ચોપ કરી લીધા એટલે કે સુધારી લીધા છે. પાણી જોશે ને તેલ જોશે. તો એકદમ સરસ આપણે બુંદી પહેલાં તૈયાર કરશું. તો અહીંયા આપણું બુંદી માટે બેટર તૈયાર કરીને તો ધીમા ગેસ ઉપર આપણે તેલ પણ ગરમ થવા રાખી દીધું છે. તો આપણે એક વાટકી લોટની સામે અડધી વાટકી જેટલું પાણી લેવાનું છે. આવું સ્મૂથ એવું આપણે બેટર થવું જોઈએ. જો આવી રીતે ચમચામાંથી એક ધારે પડે એવું બેટર આપણે તૈયાર કરવાનું છે. તો મસ્ત એવું બેટર તૈયાર થઈ ગયું છે આપણું. આપણું પરફેક્ટ એવું બેટર તૈયાર થઈ ગયું છે. તો આપણે જે પાંચ ચમચી જેટલી સોડા લીધેલી છે એ આપણે અહીંયા ઉમેરી દઈશું. સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે બુંદીના ઝારા વગર જ બુંદી પાડવાની છે, કારણ કે બધા પાસે બુંદીના ઝારા નથી હોતા. તો આપણા ઘરની અંદર ભાત ઓસાવાની ચારણી પણ હોય છે અને અથવા તો આપણે ખમણી હોય છે અથવા તો ઝારો હોય છે, તો એની અંદર આપણે પાડી શકીએ છીએ. આવા ઝારાની અંદર પણ તમે બુંદી પાડી શકો છો. આવી આપણી પાસે ખમણી પણ હોય છે, એની અંદર પણ તમે પાડી શકો છો. તો આજે તો આપણે ખમણીની અંદર જ આપણે બુંદી પાડવાના છીએ. મસ્ત એવું તેલ, તો અહીંયા આપણું સરસ એવું તેલ ગરમ થઈ જ થયેલું હોવું જોઈએ. એકદમ સરસ તેલ ગરમ હોય ને તો જ આપણી બુંદી સરસ પડે છે. તો આપણી આ સાફ હોવી જોઈએ એટલે કે કોરી હોવી જોઈએ. હવે આપણે બુંદી પાડી લેશું.
આમાં બબલ્સ ઓછા થઈ જાય ને પછી જ આપણે જારો અડાડવાનો છે. જો કેટલી મસ્ત એવી આપણી બુંદી તૈયાર થઈ છે. સેજ એવો કલર ચેન્જ થાય એટલે આપણે બુંદીને કાઢી લેવાની છે. આજે આપણે બુંદી તેલની અંદર બનાવીએ છીએ, તમે ઘીની અંદર પણ બનાવી શકો છો. તો બસ સેજ એવો જ કલર આપણે ચેન્જ થવાનો છે. બહુ બ્રાઉન કલરની આપણે બુંદી નથી કરવાની. જો તમે આમ આમ કરો છો તો એકદમ સરસ ક્રિસ્પી એવો અવાજ આવે છે. બસ એવી જ બુંદી આપણે તૈયાર કરવાની છે. જો એકદમ ક્રિસ્પી એવો અવાજ આવે છે તો આપણે થાળીની અંદર બુંદીને લઈ લેશું. ટિશ્યુ પેપર કે એવું કંઈ જ નહીં રાખીએ, કારણ કે થોડું ઘણું તેલનું પ્રમાણ હશે ને તો એકદમ સરસ રસીલી બુંદી હશે ને એવું લાગશે આપણી બુંદીમાં, બુંદીના લાડુમાં. તો એકદમ સરસ તેલ નિતારી અને આપણે બુંદીને કાઢી લેશું. તેલ આપણું ફાસ્ટ જ છે. બીજી વાર પણ આપણે આ ખમણીને ધોઈને સરસ કોરી કરીને પછી આવી રીતે બેટર ઉમેરી દેવાનું છે પાછું, એટલે બુંદીને આપણે પાડી લેવાની છે. તેલને ફાસ્ટ જ રાખવાનું છે, એકદમ ગરમ હોય તો જ આપણી બુંદી સરસ પડશે. તો આપણી બીજી બુંદી પણ તૈયાર થઈ ગઈ છે. તમને લાગશે આપણે જારો ફેરવતા જ એકદમ ક્રિસ્પી એવી થઈ ગઈ છે. હવે એને બહાર લઈ લેશું આપણે. તો અહીં આપણી મસ્ત એવી દાણા દાણા જેવી બુંદી તૈયાર થઈ ગઈ છે. તો મિક્સર જારની અંદર આપણે લઈ અને પલ્સ મોડ ઉપર આપણે એને પીસી લેવાનું છે. સાવ એકદમ સરસ ભૂકો નથી કરવાનો, દાણા દાણા રહે એવી રીતે આને પીસવાની છે. તો બે આટામાં આપણે પીસી લેશું. અહીંયા પલ્સ મોડ ઉપર આપણે આવું દરદરું પીસી લીધું છે, તો આવું જ આપણે પીસવાનું છે. હવે આપણે ચાસણી તૈયાર કરી લેશું. તો એક વાટકી આપણે ખાંડ લીધી છે, તો એની સામે આપણે અડધી વાટકી પાણી લેવાનું છે. તો અડધી વાટકી આપણે પાણી ઉમેરશું. ખાંડ ડૂબે એટલું જ પાણી આપણે ઉમેરવાનું છે. તો અહીંયા આપણી ખાંડ ડૂબી ગઈ છે, એટલું પાણી લીધું છે. તો હવે આપણે આની ચાસણી તૈયાર કરશું. હવે આપણે આની ચાસણી તૈયાર કરી લઈશું. નોર્મલ એક તાર જેવી, પતલો એવો તાર આવે એટલી આપણે ચાસણી તૈયાર કરવાની છે. ખાંડ બધી ઓગળી જશે, ફટાફટ આપણી ચાસણી તૈયાર થઈ જશે.
ખાંડ આપણી ઓગળવા લાગી છે. સેજ જ અમથી છે ઝીણી એવી કણી, આપણે અત્યારે જોઈ લેશું. જો નોર્મલ એવો તાર થાય છે. અહીંયા આપણે ફૂડ કલર ઉમેરી દેશું. અહીંયા આપણે પાંચ ચમચી જેટલો ફૂડ કલર ઉમેરશું. મીઠાઈવાળાની દુકાને મીઠાઈવાળા ફૂડ કલર ઉમેરતા જ હોય છે, એટલે તો જ એવો કલર આવે છે. આપણે બજાર જેવો કલર લાવવા માટે આપણે ફૂડ કલરનો ઉપયોગ કર્યો છે અત્યારે. અને એકદમ સરસ આપણી ચાસણી તૈયાર થઈ ગઈ છે. જુઓ, અહીંથી આમ જોશો એટલે એક તાર બને છે. તો હવે આપણે જે તૈયાર કરીને રાખેલો આપણે બુંદીનો ભૂકો એ અહીંયા ઉમેરી દેવાનો છે. અહીંયા આપણે ગેસને ધીમો કરી દીધો છે. હવે આપણે મિક્સ કરવાનું છે. એકદમ એ બુંદી ચાસણી પીતું જશે. જેમ જેમ એ ચાસણી શોષાતું જશે તેમ તેમ એ ઘટ થતું જશે. તમને દેખાતું જ હશે કે આ ઘટ થવા લાગ્યું છે અને ગેસ આપણે હજી ધીમો જ રાખેલો છે. ધીમા ગેસ ઉપર જ આ પ્રોસેસ કરવાની છે આપણે. જો તમને અહીંયા દેખાશે સરસ મજાનું ઘટ એવું થઈ ગયું છે. ચાસણી મસ્ત એવી શોષાઈ ગઈ છે. અહીંયા આપણે એલચી પાવડર ઉમેરી દઈશું અને મિક્સ કરી લેશું. હવે આપણે આના ડીશની અંદર ઠંડુ થવા દઈશું, પછી આપણે આના લાડુ વાળશું. ડીશની અંદર આપણે એને ઠંડુ થવા દઈશું, પછી આપણે એના લાડુ વાળી લેશું. લાડુ વાળવા માટે તૈયાર છે આપણે. તો બધા આપણે ડ્રાયફ્રૂટ ઉમેરી દઈશું. અહીંયા તમે મગજતરીના બી પણ નાખી શકો છો. હું અડધીથી પોણી ચમચી જેટલું અહીંયા ઘી ઉમેરે છું. મસ્ત એવો ટેસ્ટ આવશે આપણે ઘી ઉમેરવાથી આપણા લાડુમાં. સરસ આપણે મિક્સ કરી લઈશું બધું. હાથેથી મિક્સ કરી શકાય ને એટલું ઠંડુ થવું જોઈએ આ.
અહીંયા તમને મોતીચૂરના દાણા દાણા હશે ને એવા દેખાતા હશે, તો આનો આનું નામ જ મોતીચૂર લાડુ છે. તો એકદમ મોતીના આપણે ચૂર ચૂર કરી અને આપણે આ મોતીચૂરના લાડુ બનાવીએ છીએ. તો સેજ પાણીવાળો આપણે હાથ કરી અને પછી લાડુ તૈયાર કરશું. આ લાડુ આવી રીતે જ વારવાનો, સેજ ભીનો હાથ કરવાનો, સેજ જ એવો. આવી રીતે આપણે લાડુ તૈયાર કરી લેવાના. તો એકદમ સાઈન આવી જાય આપણા લાડુમાં. આવી જ રીતે આપણે બધા લાડુ તૈયાર કરવાના છે. તો આવી રીતે બધા લાડુને આપણે તૈયાર કરી લેવાના છે. તો તૈયાર છે અહીંયા આપણા મોતીચૂરના લાડુ. ચાલો બધાય ભાઈઓ આપણા મોતીચૂરના લાડુ ખાવા. રક્ષાબંધન સ્પેશિયલ લાડુ આપણા તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.